બોલો કાકા, શું નામ તમારું?
બાબુભાઈ નથુભાઈ પટેલ.
બાબુભાઈ બાબુભાઈ નથુભાઈ પટેલ.
હા, હું અમદાવાદથી.
કઈથી આવ્યા તમે? હે, અમદાવાદ.
અમદાવાદથી.
મૂળ વતન કયું તમારું?
મૂળ વતન તો મહેસાણા બાજુ દાણોદરા ગામ.
મહેસાણા બાજુનું?
હા, ચાણસ્મા તાલુકામાં.
મહેસાણા ચાણસ્મા તો પાટણમાં આવે કે મહેસાણામાં આવે?
હા,
ચાણસ્મા
ચાણસ્મા મામા મહેસાણા બધું એક થાય.
મહેસાણામાં આવે.
હા,
અચ્છા, કયું ગામનું નામ કીધું?
દાણોદરા.
બરાબર. તો કેટલા દિવસથી કઈ બહાર હતા? બહાર રહેતા હતા?
બહાર હતો ત્રણ દાડા, એમાં ફરજ હતો. તો પછી આ વીરસિંહ ખરા બાપુ, એમણે કીધું તમારે હું મોકલું, મારું નામ.
હા, અત્યાર સુધી કઈ રહેતા હતા તમે?
હે, તો અમદાવાદ હતો.
અત્યાર લગીને કઈ હતા? અમદાવાદ કોના ઘેર?
અમારે પે બાબલો હતો એક એક એ બધું કાઢી મેલ્યો.
તમારા છોકરા છે?
એક છે
શું નામ એનું?
ભરત.
ભરત. શું કરે છે?
એ નોકરી કરે છે.
તો ઘર છે તમારા? ઘર પર બધું છે?
હે, ઘર હતું, એના નામે છે.
ઘર છે? એના નામે છે?
હા,
લીધું તું કોને? તમે લીધું તું, છોકરાએ લીધું હતું?
મેં લીધું હતું, એના નામે લીધું.
એના નામે લીધું હતું તમે? તો રાખતા નહીં તમને?
હે, ના, વહુ નહીં રાખતી.
રાખતા નહીં અત્યારે? બરાબર.
વહુ કે મકાન ખાલી નહીં કરવાનું, ખાવા હાલતી નથી.
આજે કેટલા દિવસે જમ્યા તમે અહીંયા આગળ?
આજ બે દિવસથી.
બે દિવસે જમ્યા?
હા હા.
બે દિવસથી ભૂખ્યા હતા?
હા, નિકુલ બલ ખરું, નિકુલ ગામ, એ ખોડિયામાર મંદિર ખરું ને, એ જ ખાવા મળતું હતું.
હમ, બરાબર. પેલા ભોલાભાઈ જમાડતા હતા એ?
રહી રહી વાત હતો ને.
ભોલાભાઈ ભોલાભાઈ જમાડતા હતા એ?
હા,
બે દિવસથી ભૂખ્યા હતા તમે તાર?
બે દાડા પછી ગોઠિયા ખાવું, પાંચ પાંચ રૂપિયાવાળા ગોઠિયા.
ગોઠિયા? બે દિવસથી ગોઠિયા ખાતા હતા?
હા, ગોઠિયા ખાવું કે ચવાણું ખાવું.
અહીં કોણ મૂકવા આવ્યું હતું તમને?
હું માથે આવ્યો, પરંતુ રણજીભાઈ પાસ વિશેષભાઈ ખરા ને, તમે ખેડાની બસમાં બેસી જાઓ, રિક્ષામાં એથી બાર બાર.
હમ હમ
તો અમદાવાદ એક રિક્ષા ભાઈબંધ હતો ઓળખો, કે હું ખેડા મૂકી જાઉં, ત્યાં અડધા મૂકી જાઉં નાર ચોકડી.
બરાબર. હમ હમ હમ
નાર ચોકડી બીજી બસ બદલી રિક્ષા, એ રિક્ષા બીજી આવી, પછી હોય રિક્ષા લઈને આવ્યો.
હમ હમ કશો વાંધો. કેટલી ઉંમર છે તમારી?
મારે એંસી વર્ષ થઈ. આ ક્યાં આ ક્યાં
એસી વર્ષ થઈ ગયા? એસી વર્ષ થઈ ગયા તમારે એમ?
તારે એંસીમાં વર્ષ જોયું નહીં એટલે તકલીફ છે.
બાપરે. પટેલ બાબુભાઈ, એક એક ઓગણીસો બેતાલીસ, સરસ્વતી પાર્ક, નારાયણ નગર વિભાગ, ખોડિયાર નગર, અમદાવાદ.
હા
અમદાવાદનું છે.
હા,
બરાબર. તો તમારા છોકરાને ખબર છે તમે અહીંયા આવ્યા છો?
એ ખબર નહીં. હું એમાં આવતો એ કે તમારે જો જવો જો એમ કીધું, એટલે મારે આવતું રહેવું પડ્યું.
કેમ? જ્યાં જવો તો જતો અહીંથી નીકળી જાઓ.
હા,
ખરું કહેવાય, સારું.
બોલો, શું કે એ વહુથી વહુથી બિહાય ચાલે,
તો બે દિવસથી બાપ ભૂખ્યો, બે દિવસથી બે દિવસથી બાપ ભૂખ્યો છે એ ખબર જ નહીં એને?
ખબર છે.
ખબર છે.
વહુ રાતે પેલું ભાખરી ભાખી અને સાસ આલી, ભાખરીનો રોટલો રોટલો ખાધું, બીજું કંઈ શાક નહીં, કંઈ નહીં.
હમ હમ કશું જ નહીં?
નહીં, બસ.
છાશ અને રોટલો, શાકય નહીં?
ના,
તો તમે છોકરાને કીધું નહીં કે આવું કરે છે તારું વહુ એમ?
એ તો અમો નથી તો બી ગયું છે.
બી ગયો છે?
ઓહો
કશો વાંધો નહીં, ચલો બરાબર, આરામથી અહીંયા રહો, કોઈ જાતની ચિંતા ના કરશો, બરાબર ને? ગમશે નહીં અહીં? ગમશે ને તમને?
ઓહો.
જે જરૂર હોય તમારે રમેશભાઈને કહી દેવાનું, હે ને?
હા.
બરાબર, આરામ કરો, હા ને.